સમાચારમાં આગળ વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં 21મો શાળા પ્રવેશ ઉત્સવ કન્યા કેળવણી મહોત્સવ યોજાયો છે, જેમાં રાજ્યભરમાં 26 જૂનથી 28 જૂન દરમિયાન ત્રિદિવસીય પ્રવેશ ઉત્સવમાં અંદાજે 32.33 લાખ બાળકોનો શાળા પ્રવેશ ઉત્સવ થશે. ગુજરાતના Chhotaudepur જિલ્લામાંથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ શાળા પ્રવેશ ઉત્સવ કરાવ્યો હતો. Chhotaudepur તાલુકા શાળા નંબર 1 વર્ષ 1863થી કાર્યરત છે, જેમાં બાલ વાટિકાથી લઈ ધોરણ 8 સુધીના અભ્યાસની વ્યવસ્થા છે. આ શાળામાં આશરે 400 બાળક અભ્યાસ કરે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના આગમનને લઈ વાલીઓમાં અને વિદ્યાર્થીઓમાં ઉત્સાહ જોવા મળ્યો હતો.
તમે જુઓ તો શિક્ષક પોતે પણ છોકરો એક દિવસ જો સ્કૂલે ન આવ્યો હોય તો બીજા દિવસે સ્કૂલે ના આવે તો બીજા દિવસે ઘરે જતા પહેલા શિક્ષક એના ઘરે પહોંચી જાય છે. શું તકલીફ છે, કેમ તકલીફ, કેમ નથી આવ્યા, માદા પડ્યા છે અથવા તો ક્યાંક કામે લઈ ગયા છે કે કોઈ સામાજિક કામમાં જતા રહે, તરત જ એની ઇન્કવાયરી. દીકરીઓ માટેની ભણવા માટેની પૂરી વ્યવસ્થા કરી છે. બે યોજનાઓ નવી આપણે આપી છે કે દીકરીઓને ભણવામાં કોઈ મુશ્કેલી ના પડે, કોઈ વિચાર વાલીઓને પણ ના આવે, એના માટે નમો લક્ષ્મી કે જે 9, 10, 11, 12 આ 4 વર્ષ પૂરા કરશે એટલે એને 50,000 રૂપિયા સુધી મળશે. અને દર મહિને પહેલા 9 અને 10માં 500 500 રૂપિયા, 11 અને 12માં 750 750 રૂપિયા અને બાકી રકમ જે છે એ 10મું પાસ અને 12મું પાસ કરે એને મળી જશે. એવી જ રીતે નમો સરસ્વતી યોજના દરેક વિદ્યાર્થી માટે છે. એ પછી બાળક હોય કે બાળકી હોય.